વાલિયાથી ડહેલી અને દેસાડથી સોટ ગામ તરફ જતા માર્ગ ઉપર કીમ નદી ઉપરના પુલ ઉપર ઉપરવાસમાં થયેલ ભારે વરસાદના કારણે પાણી ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયો. ઉપરવાસમાં ખાબકેલા મુસળધાર વરસાદના કારણે વાલિયા તાલુકાના નદી નાળામાં નવા નીર આવતા છલકાઈ ગયા હતા, ત્યારે વાલિયા તાલુકામાંથી પસાર થતી કીમ નદી પણ છલકાઈ હતી, જેના કારણે વાલિયાના ડહેલી ગામ પાસે કીમ નદી ઉપરનો પુલ જર્જરિત હોવાથી તંત્ર દ્વારા બંધ કરી બાજુમાંથી ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. જે ઉપરવાસમાં થયેલ મુસળધાર વરસાદના કારણે ડાયવર્ઝન ઉપર કીમ નદીના પાણી ફરી વળતા વાહન ચાલકો અટવાયા હતા. તો બીજી તરફ વાલિયાના દેશાડથી સોટગામ તરફ જવાના કીમ નદી પુલ ઉપર આવેલ પુલ ઉપર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. જો કે અન્ય કોઈ માર્ગ ન હોવાના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. Pintu Modi, Jansakshi news, Ankleshwar. Pintu Modi, Jansakshi news, Ankleshwar.